Rajkot નાફેડના ડાયરેક્ટર પદે ચૂંટાયા બાદ મોહન કુંડારિયાની Zee ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત. કહ્યું કે સહકારી આગેવાનો સાથે મળી બિનહરીફ કરવાનો નિર્ણય કર્યો. પાર્ટીનો નિર્ણય હતો કે હું બિનહરીફ થાઉં. અમે બધા સાથે બેઠા અને ફોર્મ પરત ખેંચાયા. Rajkot મોરબીના મત વધુ હોવાથી હું બિનહરીફ થયો. પાંચમાંથી ચાર લોકો ફોર્મ પરત ખેંચતા મને બિનહરીફ ચૂંટવાનો નિર્ણય કરવામાં આવ્યો. મોહન કુંડારિયાએ કહ્યું કે આ સંસ્થાના એકવીસ સભ્યો આખા ભારતમાંથી આવે છે. મગનભાઈ પણ અમારી જ પાર્ટીના છે, હવે હું પણ છું. ઇફકો ચૂંટણીમાં વિવાદ મામલે પણ મોહન કુંડારિયાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે નેતાઓ ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી ચૂંટણી નિર્વિરોધ ન થઈ. ઇફકોની ચૂંટણીમાં અમારા આગેવાનો ફ્રી હોત તો તે પણ બિનહરીફ થાત.
ઇફકો બાદ નાફેડની અંદર પણ સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રનો દબદબો છે તે જોવા મળ્યો છે અને બિનહરીફ ચૂંટાયા છે મોહનભાઈ Kundariya. આપણી સાથે મોહનભાઈ Kundariya છે, તેમની સાથે વાત કરીશું. મોહનભાઈ, બિનહરીફ ચૂંટાયા છો, કેવા પ્રયાસો અને ખાસ કરીને ભાજપના જ કેટલાક આગેવાનોએ આપની સામે ઉમેદવારી નોંધાવી હતી?
ખાસ કરીને ઉમેદવાર હંમેશા ભારતીય જનતા પાર્ટીના જ હોય છે. અમે પાંચે પાંચ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હતા. પાર્ટીને દરમિયાનગીરીથી અમારા સહકારી ક્ષેત્રના આગેવાન અજયભાઈ પટેલ હોય, દિલીપભાઈ સંઘાણી હોય, જયેશભાઈ રાદડિયા હોય, મગનભાઈ વડાવિયા હોય, આ બધાને પાર્ટી આદેશ આપ્યો સંયુક્તપણે કોઈ પણ એક જણાને બિનહરીફ કરવા છે. બધાએ મારા ઉપર નિર્ણય કર્યો. એ બધો પાર્ટીના પ્રમુખશ્રી, અમારા સહકારી ક્ષેત્રના બધા આગેવાનોનો હું આભાર વ્યક્ત કરું છું. અને સૌરાષ્ટ્રની લડાઈમાં હોતી જ નથી. બધા સાથે રહીને ઇફકો હોય, ક્રિપકો હોય કે નાફેડ હોય, એનસી હોય, આ ચાર નેશનલ લેવલની સંસ્થાઓ છે, એમાં બધા પ્રતિનિધિ હોય છે. ઉત્તર ગુજરાતના હોય છે, મધ્ય ગુજરાતના હોય છે, દક્ષિણ ગુજરાતના હોય છે, સૌરાષ્ટ્રના પણ હોય છે. આમાં ક્યાંય વિવાદ હોતો નથી. લોકસભાની ચૂંટણી ચાલતી હતી, બધા નેતાઓ ચૂંટણીની અંદર બીજી હતા, એના કારણે કોઈ પાસે ટાઈમ નહોતો. જો ત્યારે પણ આ રીતે નિરાતે ચૂંટણી થઈ તો એ પણ બિનહરીફ થાય એટલો મને વિશ્વાસ છે.
આપે જે રીતના કીધું ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર આ પ્રકારના કોઈ વિખવાદો નથી અથવા તો કોઈને એકબીજાને વિરોધ નથી, તો ભારતીય જનતા પાર્ટી જે મેન્ડેટ આપવાની પ્રથા લાવી, આને કઈ રીતના જુઓ છો?
મેન્ડેટ લાવ્યા પછી પણ બધી સહકારી સંસ્થા બિનહરીફ થઈ છે. પાર્ટી જે નિર્ણય લેતી હોય સમજી વિચારી લેતી હોય છે, એમનો નિર્ણય હંમેશા યોગ્ય હોય છે અને એના કારણે આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રની બધી ચૂંટણી બિનહરીફ થઈ છે. સૌરાષ્ટ્રના ખેડૂતો અને સહકારી આગેવાનો હંમેશા સક્રિય હોય છે. વલ્લભભાઈ પટેલથી માંડીને અત્યાર સુધી વિઠ્ઠલભાઈ હોય, વલ્લભભાઈ હોય, દિલીપભાઈ હોય, સહકારી ક્ષેત્ર હંમેશા સ્ટ્રોંગ રહ્યું છે.
મગનભાઈ વડાવિયાએ જે રીતના આપની સામે ઉમેદવારી નોંધાવી હતી એ પણ ભાજપના આગેવાન, તમે પણ ભાજપના આગેવાન, ખાસ એમને સમજાવવાના કઈ રીતના પ્રયાસો કરવામાં આવ્યા?
મગનભાઈ, અમે બે ભેરા જ અહીંથી ગયા હતા, અમે બે ભેરા જ હતા, સમજીને અમે બે સાથે ફોર્મ ભર્યું હતું. એમાં અમારે વિવાદ હતો જ નહીં, એટલે આમાં વિવાદની કોઈ ચર્ચા જ નથી. અમે પાંચેય ઉમેદવાર કોઈ વિવાદ નહોતો. અમે ફોર્મ ભર્યા હતા અને પ્રેમથી બધા બાકી પાછા ખેંચી લીધા, લુંબી થયો. કેન્દ્ર સરકાર ખરીદી કરવાની શરૂ કરે ત્યારે નાફેડ એજન્સી તરીકે કામ આપે છે. નાફેડ ખેડૂતોની જણસીની ખરીદી કરે છે અને વધારે વધારે ખેડૂતોને નાફેડના માધ્યમથી ફાયદો થાય એના હંમેશા મારા પ્રયત્ન રહેશે.
ચોક્કસ.
મોહનભાઈ Kundariya હતા કે જેઓ નાફેડના ડિરેક્ટર પદે બિનહરીફ ચૂંટાયા છે અને તેઓ Rajkot ના વર્તમાન સાંસદ પણ છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે નાફેડ છે તે ખેડૂતોના હિતની અંદર કામ કરવા માટેની સંસ્થા છે અને હિતની અંદર જ કામ કરશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.